જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂત મિત્રમાં. આજની તારીખ 9 સપ્ટેમ્બર ને મંગળવાર. જામનગર હાપા યાર્ડમાં અજમાની હરાજી મિત્રો શરૂ થઈ ગયેલી છે. લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવીએ મિત્રો. અને આવકની વાત કરીએ તો 200-300 ગુણીની આવક અંદાજિત દેખાઈ રહી છે મિત્રો. અને બજાર ભાવ વિશે ચાલો મિત્રો વિડીયોમાં જોઈએ શું ભાવ થાય છે આજના બજાર ભાવ. 1395 રૂપિયા માલનો ભાવ થયો છે આનો, 1395 રૂપિયા.
હિરેનભાઈ.
1970 રૂપિયા માલનો ભાવ થયો છે. 1970 રૂપિયા માલ જુઓ મિત્રો. 1395 રૂપિયા માલનો ભાવ, 1395 રૂપિયા.
તમારી
1725 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. મિત્રો, આ ખેડૂતભાઈ છે, આ ખેડૂતભાઈ આ માલ લઈ આવ્યા છે, તો એમના આગળથી જાણીએ મિત્રો કે શું એમને ભાવ સારા મળ્યા છે, સંતોષકારક થયો છે. મિત્રો બોલો, તમારું નામ?
કમસીભાઈ.
કમસીભાઈ, કયા ગામથી આવો છો?
ઠેબાથી.
ઠેબા ગામથી આવે છે મિત્રો. શું તમને આ માલ વેચ્યો તો સંતોષકારક ભાવ મળેલ છે? અચ્છા, તો હરાજીનું કામકાજ કેવું છે જામનગર હાપા યાર્ડમાં? બહુ સારામાં સારું છે. માલ પ્રમાણે તમને ભાવ મળેલ છે ને? હા, બરાબર છે. તો જુઓ મિત્રો, આ ખેડૂત ભાઈ રાજી છે. અહીંથી જામનગર હાપા યાર્ડમાં માલ વેચવા માટે લઈ આવ્યા હતા. માલ પ્રમાણે એમને ભાવ સારામાં સારો મળેલો છે મિત્રો. એમ તો મિત્રો જામનગર હાપા યાર્ડમાં બહુ સારામાં સારું કામકાજ છે ઓપ્શનરનું, અને જે દલાલ મિત્રો છે કમિશન એજન્ટ મિત્રો, એમનું પણ કામકાજ બહુ સારામાં સારું છે. કોઈ ખેડૂત મિત્રો અહીંથી નિરાશ થઈને નથી જતા મિત્રો. અમુક સોશિયલ મીડિયામાં અફવા ફેલાવે છે કે ગુજરાતની એપીએમસી ખેડૂત બજાર સમિતિમાં છેતરપિંડીનું કામકાજ ચાલે છે, એ તદ્દન વાત ખોટી છે મિત્રો. આપણે અત્યારે ખેડૂત મિત્રનો વ્યૂ લીધો છે, એ એમને સંતોષકારક ભાવ મળેલ છે. એવી રીતના મારા દરેક હરાજીના વિડીયોની અંદર હું ખેડૂત મિત્રનો વ્યૂ લઉં જ છું મિત્રો, અને એમને સંતોષકારક ભાવ મળે જ છે મિત્રો. આ તદ્દન ખોટી વાત છે. સોશિયલ મીડિયાની અંદર અમુક વાત ફેલાવે છે કે વેપારી મિત્રોના બારામાં અપશબ્દ બોલે છે, એ તદ્દન વાત ખોટી છે મિત્રો. 2260 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. 2260 રૂપિયા જોઈ શકો છો માલ મિત્રો.
1700, 1750, 1750, 60, 70, 80, 90, 80, 17 80, 17 80, તારે 1750, હિરેન, 2, 55, 1000, 5, 10, 15, 10, 10, 10, હિરેન ફેરીવા, 10, 10, ભારત.
1810 રૂપિયા માલનો ભાવ થયો છે. 1810 રૂપિયા.
હિરેનભાઈ રાષ્ટ્ર 22 હાથ ઉપર. તારે નહીં, 22 હાથ ઉપર નથી કોઈ.
મિત્રો, અત્યારે હરાજીમાં ઓછામાં ઓછો એક વકલ હતો, 2420 રૂપિયા માલનો ભાવ થયો હતો મિત્રો. બાકી તો માલ પ્રમાણે ભાવ થયા રાખે છે મિત્રો. 1400, 1500 ને 1800 ને એવી રીતના ભાવ થયા રાખે છે મિત્રો. અને હરાજી ચાલુ જ છે. જોઈએ 2420 થી ઊંચો ભાવ થાય છે કે શું મિત્રો. 2305 રૂપિયા માલનો ભાવ થયેલ છે મિત્રો. જો મિત્રો, માલ જોઈ શકો છો, 2305 રૂપિયા માલનો ભાવ.
1800, 10, 40, 50, 60, 70, 80, 90, 19, 19, 19 19 19, 5, 10, 15, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 2, 2000, મિલનભાઈ, 2000, 2000. બે કેમ કે આપણે નહીં 2000 ઉપર નથી ને પછી તારે પાંચ પાંચ હીરા બોલજો, 2005, પાંચ થયા, 2005, 10, 15, 20, 25, 30, 25, 25, બે 25, બે 25, 43 પૂછાવા.
હા છે ભાઈ, જો ખરા. હલો, એ માલ હારો જો, દાણો દેશી માલ છે. દાણો તો જો હવે. મિલનભાઈ, આ મિલનભાઈ,
મિલનભાઈ, ઘરે મને અક્ષર આપતા નથી ને. 2025, 30, 5, 40, 45, 50, 50,
મિલનભાઈ, દાણો હારો જો, દેશી માલ છે.
બે 50.
બાબા
આ જોઈ લો પાછળ.
જો લઈ આવો. માલ તો જો, ચોખ્ખો માલ છે યાર, ગોલ્ડનો માલ છે.
બે 65, 70, 75, 80, 85, 90, 95, 23, 21,
2100 રૂપિયા માલનો ભાવ થયો છે. જો મિત્રો, 2100 રૂપિયા માલનો ભાવ.
હતા 17 ઉપર જે કોઈ ઈલાજ 17 થયા કે 5, 10, 20, 30, એ 17 20 બચ્યા નથી ને મિલનભાઈ તમારે 17 20 નહીં, 17 70, 95, 95, 95, 1040. હાલો બોલજો. હાલો ઉતરો જતા ફેર માંગે છે. 1040 ગુજરાત. જાઓ જાઓ. 45, 45, 50, 1050.
1850 રૂપિયા માલનો ભાવ. 1850,
ટૂંકમાં ઉજાગરો છે.
1850 રૂપિયા માલનો ભાવ.
વિજયભાઈ, દાણો તો જો વિજયભાઈ. વિજયભાઈ, દાણો જો દેશી. આ મિલનભાઈ, આ વિજય.
2130 રૂપિયા માલનો ભાવ થયો છે. 2130 રૂપિયા.
ભારત બસિયા 2300 થયા. કેમ કે આપણે 25, 24, 24, હિરેન, 24, નહીં, હિરેન 24, નહીં, કેમ કે 24, નહીં, ભારત દેખો ભાઈ 24, બસ.
24 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો માલ મિત્રો, 24 રૂપિયા માલનો ભાવ. તો મિત્રો, આજની વાત કરીએ, ઓછામાં ઓછો વકલ હતો એક 2420 રૂપિયા ભાવ હતો ઓછામાં ઓછો વકલ મિત્રો. અજમાની બજાર મિત્રો સ્થિર છે મિત્રો. તો મિત્રો, આજનો વિડીયો અહીં સમાપ્ત થાય છે. ફરી મળશું મિત્રો. જય જવાન, જય કિસાન.